આજે આપણે જીવા જીવાપર ગામે મનસુખભાઈના ખેતર ઉપર આવ્યા છે, મનસુખભાઈ ગુજરાત કૃષિ મોલ. અને આજે ખાસ એક વિશેષ મનસુખભાઈ જાણવા મળ્યું.
હા
મનસુખભાઈ ખાસ મને એક એવા સરસ બે ફિલ્ડ બતાવ્યા. તો મિત્રો, આમાં એવું છે કે આ જે ખેતર છે, બાજુનું ખેતર મનસુખભાઈના પાડોશીનું જ છે, એની અંદર એને ઇગ્નિટસ નથી માર્યું અને જો એ લાંબી કાતરીએ છોડ વધે છે એની જગ્યાએ આ જે મનસુખભાઈના હાથમાં છોડ છે એની ઇગ્નિટસ મારેલું, એક જ રાઉન્ડ માર્યો છે, હજી બે રાઉન્ડ મારવો પડે. તો મનસુખભાઈ, તમને કેવું લાગ્યું? તમે ઇગ્નિટસ વિશે ઘણું બધી જાણકારી છે.
હા સાહેબ, મેં જે આ ઇગ્નિટસ ખેડૂને મેળવ્યું કે આ આ પાકની અંદર ઇગ્નિટસ નથી લાગ્યું, એના આ ગાળા રહ્યા ને એ મોટા મોટા, એટલે શેણા ઓટોમેટિક ગોઠણે ગોઠણે આવી જાય, એમાં ફ્લાવરિંગ ન લાગે. હવે આ ફિલ્ડની અંદર ઇગ્નિટસ મારેલું છે તો એક ધારી સિરીઝ ટૂંકા ગાળા એકદમ થઈ ગયા, સિરીઝ પોપટાની લાગી ગઈ, નવી ફૂટું એટલી બધી આવી, નવી ફૂટું આવે, નવી શાખાઓ આવે ત્યારે ઓટોમેટિક નવું ફ્લાવરિંગ આવે. તો અત્યારે જમીન નથી વધતી પણ મણિકા વધારવા ખૂબ જરૂરી છે. એના માટે ખેડૂતના ઇગ્નિટસ સાહેબ એટલું બધું જબરજસ્ત રિઝલ્ટ આપે છે કે આની સામે તમે દીવા જેવું દેખાય કે આમાં સેજ પણ કામ નથી થયું.
અચ્છા, હા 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 તો આમાં ક્યારે ફ્લાવરિંગ આવે એમ?
એની એની સામે આની અંદર હાવ ટૂંકી ઘડીએ બહુ નાના છોડવાની અંદર બહુ મોટું ફ્લાવરિંગ લાગવાની ક્ષમતા બાયરના ઇગ્નિટસમાં છે. તો આવું રિઝલ્ટ આમાં જોવા મળે છે સાહેબ. તો દરેક ખેડૂતને તમે દિલથી આપજો અને દરેક ખેડૂતને પ્રોડક્શન વધારવા માટે ઇગ્નિટસ નંબર વન છે.
મિત્રો, મારા ખેડૂત મિત્રો અને મારા વેપારી મિત્રો બધાને હું ખાસ સલાહ આપું છું અને ખાસ તમે અનુસરો અને બે ત્રણ વર્ષથી આ વસ્તુ વપરાય છે. જો તમારે ચણામાં ઉત્પાદન વધારવું હશે તો કોઈ પણ કિમિયો કામયાબ નહીં આવે. ઉત્પાદન વધારવું હશે તો સારામાં સારું હથિયાર જે છે મિત્રો એ આ ઇગ્નિટસ છે, એ દેખાય છે. હજુ આ ખેતર ઉપર તમે હજુ એક મહિના પછી આવજો, બાજુના ખેતરમાં ઇગ્નિટસ નથી લાગ્યું ને આની અંદર લાગેલું છે, જમીન આસમાનનું અંતર રહેશે. તો મિત્રો, જે ખેડૂતને માહિતી બધાય પાસે ન હોય અને સારું ઉત્પાદન આપવું એ આપણે દરેક વેપારી મિત્રોની બી મનસુખભાઈ ફરજ છે.
હા, ફરજ છે, સાચી વાત.
ખાલી ખાલી આપણે દવાઓ આપ્યા રાખીએ પણ ઉત્પાદન જ ન હોય ને આવો ઘાંઘા જેવો છોડવા થઈ જાય.
હા
આ નેવ નેવથી સો દિવસનો પાક છે અને એમાં વેજીટેટિવ ગ્રોથ થઈ જાય તો એમાં કોઈ દિવસ કામ ન થાય.
હા
અત્યારે આમાં ઇગ્નિટસનો એક રાઉન્ડ માર્યો છે, બીજો રાઉન્ડ મારશે ને વીસ દિવસ પછી કોઈ પણ મનસુખભાઈ તમે ખેતરનું રિઝલ્ટ મને તમે ફોટા મોકલજો, ગુલાબી ચાદર થઈ ગયા.
હા આખી એક ગુલાબી ચાદર ઓઢી લીધી હોય ને એવું ફ્લાવરિંગ આમાં લાગી જવાનું છે.
અને કેપેસિટી આની આજે પાંત્રીસ ચાલીસ મણની કેપેસિટી છે.
હા
તો નવું વિજ્ઞાન મિત્રો ઉપયોગ કરવો પડે, નવા વિજ્ઞાનનો સહારો લેવો પડે અને ઉત્પાદન વધારવું એ જ ખેડૂતના હાથમાં છે, ભાવ ખેડૂતના હાથમાં નથી. તો ઉત્પાદન વધારવાની આપણે બધાએ મનસુખભાઈ કોશિશ કરવી પડે એવું છે કે ખેડૂતોને કેમ ઉત્પાદન સારું આવે અને નવું વિજ્ઞાન છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ આપણા બધાયનું છે.
હા, સવાલ જ નથી. હા
એ હા હા અને બહુ પ્રૂવ થયેલું છે.
હા, અને બાયર જેવી કંપની છે. હા
આને કપાસમાં ઉપયોગ થયેલો છે, મગફળીમાં ઉપયોગ થયેલો છે, ચણામાં ગઈ સાલે ઉપયોગ થયેલો છે. તો બધાને ખાસ મારી ભલામણ કે બધા વેપારી મિત્રોને ઇગ્નિટસના બે રાઉન્ડ કરાવો અને ખેડૂતને વધારે ઉત્પાદન લાવો. બીજું ઘણો વેપાર તો થતો રહેશે, પણ આ વસ્તુ ખૂબ જ અગત્ય અગત્યની છે. મનસુખભાઈ મને ખાસ આ ખેતર જોવા લાવ્યા લાવ્યા એ બદલ મનસુખભાઈનો આભાર.
હા હા.
જય હિન્દ મનસુખભાઈ. ચાલો.